જય ભીમ સાથીઓ, જીત્ય નિલેશ વડોદરાથી, નમો બુદ્ધાય. હવે સવારમાં ઉઠ્યા એટલે આપણે કેવું છે કે થોડુંક સોશિયલ મીડિયા જોતા હોઈએ, એટલે જોતા જોતા આપણા માટે તો ફેવરેટ છે જ તે ભાઈ, આપણા સમાજના જે લોકો કામ કરતા હોય એમના સુધી કોઈ હળિયું કરે, આપણે કંઈક આપણે નજરમાં ફરતું હોય. વસંતભાઈ ચાવડાનો એક હતો, એમાં વિડીયો ચડાવેલો, ઓડિયો તો જોયું છે કોઈ રાકેશ બાબર કરીને, બહુ હવા હતી. સાંભળો મેં એનો ઓડિયો, એવું કહેતો તો હું સુરતની અંદર રહું છું ને પર્વત પાટિયા પાસે, અને હું શિડ્યુલ કાસ્ટના લોકોના વાળ નથી કાપતો અને તમે ગામડામાં બહુ ધમકાવો છો. અને પાછો એવું કહેતો તો 21 વર્ષથી મારો નંબર છે, તા તો બંધ થઈ ગયો, ફાટી રહી. એટલે આવા લુખ્ખાઓ છે ને ખાલી આમ પોતાની ઓકાત દેખાડવા આવે કે અમારી ઓકાત એટલી જ છે. 21 વર્ષથી તારો નંબર ચાલુ તો કરાવી દીધો ને તારા બાપે બંધ, કે જોઈએ હવે. અને તારામાં તેવડ જ ચાલુ કર ને કર મારા જોડે વાત, પછી તને કહું કે અમારામાં કેટલું પાણી છે. જો માફી માંગતો ના ફરે તો યાદ કરજે આ જીત્ય નિલેશને. બહુ ગાંડમાં ચૂલ હતી ને, ઠેઠ અમરેલી સુધી લાંબો થયો વચનભાઈ ચાવડાને ફોન કરવા કે હું બાબર છું, સમાજનો છું, વાળ કાપતો નથી, 21 વર્ષથી નંબર છે ને તમારે જ્યાં ચડાવવું હોય ને ચડાવી દેજો. દેખાડું તમને લાઈવ ફોન કરીને, ફાટી રહીશ દીકરાની. એટલે ચડ્ડીમાં રહેતા હોય તો મારે એ કહેવાનું છે. એમનો નંબર જ છે, મેં હમણાં લગાડ્યો હતો, તમને બતાવી દઉં, એનો નંબર કહી દઉં, 9727 5 ટાઈમ 0 અને 1 હશે. આપણને એનાથી શું ફરક પડે, જે નંબર હોય એ. 9727 5 ટાઈમ 0 અને 1. દીકરાનો phone
Number you're calling is currently switched off.
ફાટી રહી.
Please try later.
તમે જે નંબરથી સંપર્ક સાધવા માંગો છો તે હાલમાં બંધ છે. કૃપયા પછી પ્રયત્ન કરો.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वो अभी स्विच ऑफ है। कृपया कुछ समय पश्चात प्रयास करें।
બોલો, વાહ ડટી રહી નહીં અને પાછા ફોન કરીને એવું કે વસંતભાઈ ચાવડા તમારે જ્યાં ચડાવવું હોય ત્યાં ચડાવી દેજો. તારે ત્યાં લાંબુ થવાની જરૂર નથી, હવે વડોદરા નજીક જ પડે તારે, મને ફોન કરી લેતો, 24 કલાકમાં ઓકાત દેખાડી દેતો. કેમ કે 24 કલાક એટલા માટે કહું છું કે ભાઈ રાતનો ટાઈમ હોય, ઘણીવાર દિવસમાં અમારે આવતા ત્યાં મોડું થાય.
એટલે ઓકાતમાં રહ્યો, તમે જે કરતા હોય કરી ખાઓ. દેખાડી દીધી ને ઓકાત. 24 કલાક નહીં થઈ, ફોન થઈ ગયો સ્વિચ ઓફ. 21 વર્ષથી ચાલુ હતો. હવે ચાલુ કર, પછી કહીએ તને પાછા. અને હવે જો માફી માંગતો ના ફરે તો યાદ કરજો આ જીતિયા નિલેશને બી. તારી માનો વર આવશે ને ઠાહી દે જેલમાં, એ ખબર નહીં પડે. એ ભૂલી જજે, તારા બાપનું જે મનુસ્મૃતિ હાલતી હતી ને અમારા બાબા સાહેબે બાળી દીધી, એ ખબર છે? મનુની ઓલાદ, જાતિવાદી કીડા, સુધરી જ ને. તમારી મા ના ઠોકાય ને સુરતની અંદર ગોઈતો હાથ નહીં આવે, મામો આગળ પહોંચી જશે ને 100 નંબર વાળો તો. મારે પેલા તો એ પહોંચી જશે પર્વત પાટિયાથી, પોલીસ ચોકીએથી જ. એ ચાલ બેટા, તારા બાપનું ત્યાંથી ઇન્વિટેશન આવ્યું છે. અને હું તો અહીંયા પહોંચું ને એને પહેલાં ઠેઠ ગાંધીનગર સુધી મારો અવાજ પહોંચી જાય. અહીંથી ખાલી મારે બે જ આંગળીઓ ટાઈપ કરવી પડે, ડાયરેક્ટ ડીજીપી સાહેબનું સમન્સ આવે, તેડું આવે ત્યાંથી. પછી તો પછી સીપી સાહેબનું આવે ને પછી પીઆઈ સાહેબનો ફોન આવે કે શું થયું તું. ત્યાં સુધીમાં તારો બરડો લાલ કરી દીધો હોય એ પોલીસવાળા હોય તે, મારે આવવાની જરૂર નહીં પડે. અને માફી માંગતો ફરે અલગથી કે ભાઈ ભૂલ થઈ ગઈ, અમારે શેડ્યુલ કાસ્ટના જે વ્યક્તિને ફોન કર્યો હતો ને, અને સામેથી આવા તીખા લેવાનું બંધ કરી દે. અરે બે પૈસાની દુકાન ખોલીને બેઠો તો તારું ઘર ચલાવી જાણ, અમારે તને વધારે નહીં કહેવું. અને જેનામાં જાતિવાદી કીડા હળવળતા એને ફોન કરી લેવાની છૂટી. હા, આપણો નંબર ઓલરેડી ફરતો જ હોય છે માર્કેટમાં. આજ સુધી નતો બનાવતો ને વીડિયો, પણ હવે બંધ છે. એટલે જેની ગાંડમાં ચૂલ હોય ને કે ભાઈ અમે નથી શેડ્યુલ કાસ્ટના છોકરાઓના કે છોકરી ભાઈ દીકરાઓના વાળ કાપતા, તો જરાક ફોન કરી લેવો, હું નંબર આપી દઈશ. કમેન્ટ મારી દેવી જરા મારી પેલે ઉપર, યુટ્યુબ ચેનલ ઉપર. રિપ્લાય બધાને આપું જ છું, સિવાય કે જાતિવાદી. પણ તો આવો હોય છે તો હું તમને સામેથી રિપ્લાય આપીશ, નંબર આપીશ. ખાલી કેવું કે નંબર નાખજે રા, મારે વાત કરવી છે, બિંદાસ નંબર નાખીશ. તમારા બાપના લઈ નહીં ખાધા. અને તમારી જે જે હતી ને મનુસ્મૃતિ ને પેલી સ્મૃતિ જે તમે તમારી બેન દીકરીઓ ઠોકી ખાતા ને એ બધું બંધ થઈ ગયું. હવે બાબા સાહેબનો જમાનો છે, બરોબર? એટલે સુધરી જજે તું જે હોય એ. બીજી વાર મારું તારું નામ નહીં લેવું, પણ જે દાડે લઈશ ને તે દાડે તારી માનો વરે તારા જામીન ગોતતો થઈ જશે કે ભાઈ જરા અમારો પેલો રાકેશ જેલમાં છે, જરા છોડાવી દો ને. હવે છે ને સંવિધાનથી દેશ ચાલે છે અને આ 79મું વર્ષ ચાલે છે, તારા બાપની ધોરાજી નહીં. ઠીક છે સાથીઓ, આજે આ લુખ્ખા માટે એટલું. આ વિડીયોને એટલો શેર કરજો કે લુખ્ખાના બાપ સુધી પહોંચી જાય, ખબર પડે કે મારી ઓલાદ શું કામ કરે છે સુરતના પર્વત પાટિયાની અંદર.
મેજિક જે કહેતો હતો ને હેરા હાટ કે બાબર, મારે વધારે નથી બોલવું એમના શબ્દ, કોઈને સમાજને નથી કહેતો, પણ જેની ગાંડમાં ચૂલ હોય ને એ ફોન કરી લેવો એકવાર જીત્યા નિલેશને કે ભાઈ હું નથી કાપતો. હવે તમારે અમરેલી સુધી લાંબુ થવાની જરૂર નહીં પડે, હું વડોદરામાં છું, હું આવી જઈશ તુમ તાર રૂબરૂ, અને પછી કહેજો. આજની તારીખમાં તો હું જાતે કરું છું, પણ જે ના કરીને બતાવે એ જીત્યા નિલેશ નહીં. અને જો તારી ખુરશી ઉપર ના બેહીને બતાવે, વક વટ હક અને અધિકાર અમારા બાબા સાહેબ આપ્યો ને એ તારા પછવાડામાંથી કાઢી લેશું. એટલે તેવડ હોય ને તો બોલી બતાવજે હવે બીજી વાર. નથી બોલતા એનો મતલબ એવો નહીં કે તું તારી જાતને કંઈક રાવણ સમજે. અને તું કંઈ રાવણના ઓલાનો નથી, એટલે મારે નથી બોલવું વધારે, નહીં તો બોલી દે ખબર પડે તને. ઓકાતમાં રે, તારી જે ત્રણ પૈસાની દુકાન ચલાવતો એને ચલાવજે. જાતિવાદ કરવા તે દુકાન ખોલી તો કેમ મને કેમ જાતિવાદ થાય? ફોન તો ઓન કર, ફાટી રહી. તેવડ ના હોય તો ફોન ના કરાય લુખ્ખા, ફેમસ થવા સારું થઈને. તું ઓળખે હવે કોણ કોણ છે તો કોને ફોન કર્યો એ? માપમાં રે, મારે વધારે નથી બોલવું હવાર હવારમાં. અને હવે મને ફોન કરજે તારામાં જો તેવડ હોય તો. વસંતભાઈ ચાવડાને તો ભૂલી જજે ત્યાં સુધી પહોંચવાનું. સારું સાથીઓ, આ વિડીયોને એટલો શેર કરજો કે એના બાપ સુધી પહોંચીને ખબર પડે કે મારો લુખ્ખો પર્વત પાટિયાની અંદર આ બાબરડો છે. નથી મારે બોલવું એને, પણ એના બાપને ખબર પડે, એની માને ખબર પડે કે મારી ઓલાદને કેવા મેં સંસ્કાર આપ્યા એમ. સુધરી જજે લુખ્ખા, તને કહી દઉં છું. રાકેશ નામ છે ને, કરજે ફોન તારા બાપમાં તેવડો. તમારા બે ફોન આવેલા જ છે, તો કેમ સ્વિચ ઓફ કરી દીધો? ફાટી રહી. તો તેવડ ના હોય તો કોઈને ફોન ના કરાય. હા, આંગળી ભરાઈને બેહી રહેવાય. હવે સુધરી જજે. સારું સાથીઓ, સોરી my mistake. બીજા કંઈક નવા વિડીયો સાથે અને કંઈક નવા ટોપિક સાથે આવશું વહેલા, અને પાછા કંઈક લાઈવ થઈશું. આવા લુખાને હું આપણે લાઈવ થઈને કહેશું, વિડીયો બનાવીને ચડાવું છું, પણ એની ઓકાત નથી કે ફોન ઓન કરે. 21 વર્ષથી ચાલુ હતો ને, થઈ ગયો બંધ. આ સમાજનો પાવર છે. તારી ગાંડમાં તેવડ હોય ને તો ફોન ઓન કર અને જવાબ દે, ભાઈ ખબર પડે. જ્યાં આવ્યો ને ત્યાં પાછું ઘૂસી ના જવું પડે, ધ્યાન રાખજે. પર્વત પાટિયા તો બહુ દૂર રહી ગયો આવવાનું. પૂછી જોજે, અવડું મોટું થશે કે મારે ઘૂસવું પડશે પાછું, કાં તો તારું થૂકેલું ચાટવું પડશે. અને હવે તો એ જ લખીશ કે જો થૂકેલું ચાટ્યું રાકેશે, હવે તો એવા જ બનશે, જેટલા જેટલા થૂકી થૂકીને ચાટે ને, આ વિડીયો બીડીયો ડિલીટ નહીં થાય. એટલે હવે એવું ના માનવું કે ભાઈ આ ચડાવેલા વિડીયો ભાઈ ડિલીટ કરી દો, અમારો સમાજ જોવે છે, મારી ભૂલ થઈ ગઈ, મસ્તી કરતો હતો, બે પોટલી ચડી ગઈ હતી, ગંગા જળ ચડી ગયું હતું. બરોબર? માપમાં રહેવું, ઓકાતમાં રહેવું, ધંધો કરી ખાવો. હવને સ્વતંત્ર હક આપ્યો છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. બાકી ક્યાંય તું છે ને ઢહડતો હોત ખણિયા.
તું શૂદ્રમાં જ આવે છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એટલે તું ચોથી કેટેગરીનો જ છો. એટલે તારે તારી ઓકાતમાં ભૂલવી નહીં. તને ભલે ઓબીસી તરીકે લઈ લીધો, પણ તું આવે તો શૂદ્રમાં જ તે. એટલે તને કદાચ હજી એવો પાવર હોય ને કે હું કદાચ આ પેલામાં વયો જાઉં, બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્યમાં, તો તારી ભૂલ થાય છે. હા, એક કામ કરજે, કદાચ નથી મારે કેવું, જવા દો, ખોટું હું બોલીશ ને તો ખોટી બહુ બળિતરા થશે અને તારા જેટલા શરીર ઉપર વાળ હશે ને બધા બળી જશે, રાખ થઈ જશે ઊભા ઊભા. સારું સાથીઓ, આપણે વધારે વિડીયોને લાંબો નથી કરતા, પણ કદાચ આ વિડીયો એની ઓકાત સુધી પહોંચાડી દેજો, એના બાપ સુધી, એટલે એના બાપને ખબર પડે કે અમારી કેટલી ઓકાત હતી, કે આ સંસ્કાર આપ્યા ને તે તારી ઓલાદને. તો સાંભળ હવે તું. જય ભીમ, નમો બુદ્ધાય. જીત્યા નિલેશ, વડોદરાથી.